રાપર તાલુકાના રામવાવ ગામના વતની શિવભા છેલ્લા તેર દિવસથી ગૌચર ખાલી કરવાના મુદ્દે ઉપવાસ પર બેઠા છે, ત્યારે જો તાત્કાલિક અસરથી અધિકારી લેખિતમાં ખાતરી આપે તો જ આમરણાંત ઉપવાસ આંદોલન પૂર્ણ થશે. હવે જોઈએ શિવભા અને સંજય બાપટની મુલાકાત.
રામવાવને ગૌચર અને કચ્છ જિલ્લાની અંદર ગૌચરની અંદર જો રામવાવની ગૌચર એ લોકો નથી કરતા એનું કારણ એ એમને ડર લાગી રહ્યો કે બધે આવું જાગશે. પ્રાંત સાહેબની કાલે ટીમ અહીંયા આવી હતી છાવણીમાં અને એ લોકોએ પારણા કરાયાનો કીધો. મારી માંગ છે લેખિત અધિકારી, મને કે પારણા બે વખત કરાયા છે, એ લોકો ઉપર અધિકારીઓ ઉપર કેમ વિશ્વાસ રાખવું? અને પ્રાંત સાહેબ ખુદ કાલે મને ખૂબ ફોર્સ કરી, પ્રાંત સાહેબ કણે મળ્યા હતા ત્યારે પ્રાંત સાહેબે એમ કીધું કે અમે વીસ દિનની અંદર કરશું, પણ અમારા ઉપરી કલેક્ટર સાહેબ ભુજ છે, સાચો નિર્ણય એ લઈ શકે, તો આનો નિર્ણય લીધાવાળો છે કોણ? અને મને પણ કાંઈ પણ થયું તો કચ્છ વહીવટી તંત્ર ટોટલ જવાબદાર છે મારા પરિવારનો. જે કાંઈ પણ અકસ્માત થાય કે હાલ ઘડી જ્યાં સુધી બેઠો એનો જવાબદારી, જ્યાં સુધી ગૌચર ખાલી નહીં થાય ત્યાં સુધી કોઈ પારણા કરવામાં આવતા નથી, કરીશ નહીં અને કરીશ તેરે.
મારું નામ સંજય બાપટ છે, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી છું અને ત્રીજી વખત આપણે આજે શિવભાની છાવણીની મુલાકાત લીધી છે, જે ગૌચર માટે છસો એકર ગૌચર જમીન રામવાવની જે દબાવી લેવી છે, ભૂમાફિયાઓ જે દબાવી ગયા છે એના માટે બેઠા છે. એ તેર તેર દિવસ થયા, આજ તેર દિવસ થયા કન્ટિન્યુ અનશન પર બેઠેલા વ્યક્તિની મુલાકાત ગઈકાલ સુધી કોઈ નહોતી લીધી. ત્યારે ગુરુવારે કચ્છ કલેક્ટર સાહેબશ્રીને જિલ્લા ચાલુ જિલ્લા સ્વાગત કાર્યક્રમની અંદર જઈને મેં જ્યારે આ રજૂઆત કરી અને ત્યાં પ્રાંત પણ અહીં ભચાઉના પ્રાંત છે એ પણ બેઠેલા હતા, જિલ્લાના અન્ય અધિકારીઓ પણ બેઠેલા હતા અને એ ત્યાં એમને શરમ આવી અને એના પછી જે સોશિયલ મીડિયા દ્વારા લોકોએ ટ્રેન્ડ ચલાવ્યો અને સમર્થનમાં આવ્યા શિવભાના, ત્યારે સફાળા બાબુઓ જાગ્યા હોય એમ ગઈકાલે શુક્રવારે કદાચ બપોરના કે સાંજના એમની નાયબ ટીડીઓ અને રાપરના તાલુકા નાયબ ટીડીઓ અને તાલુકાના અમુક જે અધિકારીઓ હતા એ લોકોએ મુલાકાત લીધી છે અને ગઈકાલે એમને પ્રાંત અધિકારીશ્રીએ પણ અહીં પોતે આવવાની તસ્દી ન લેતા અનશન કરી કરી રહેલા તેર દિવસથી અનશન કરી રહેલા વ્યક્તિને બળજબરીપૂર્વક એમની ચેમ્બરમાં બોલાવવામાં આવે છે અને ત્યાં એમને કહેવામાં આવે છે કે ભાઈ અમારે આ જે તમારું જે છે એના કારણે અમારું ખરાબ લાગે છે, સરકારનું ખરાબ લાગે છે, એના માટે તમે હવે પારણા કરી લ્યો, બાકી જે આગળ અમે તમને જે રીતના સાંત્વના આપી હતી એ જ રીતે સાંત્વના આપીએ છીએ. પરંતુ શિવભા અડગ છે, એમના દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ અમારે કોઈ પણ જાતનું અનશન કરવાનું થતું નથી, અમે કોઈ અનશન કરીશું નહીં, અનશન છોડીશું નહીં. અને અમને લેખિત બાંયધરી આપવામાં આવે કે જે છસો એકર જમીનને દબાણ છે એની અંદર વિડીયોગ્રાફી કરી, લાઈવ વિડીયોગ્રાફી કરી અને તમામ દબાણો દૂર કરવામાં આવે અને એ રેકર્ડ સરકારશ્રી પાસે રાખવામાં આવે અને માન્ય કોર્ટને પણ આ વસ્તુ જે છે વિડીયોગ્રાફી એ સુપ્રત કરવામાં આવે.